આ ખેડૂતના દેવા માફ- 2008 ની સત્યઘટના. આ વર્ષ 2008 હતું. આ દેશના ઘણા ભાગોમાં વરસાદ વરસ્યો ન હતો. ખેતર સુકાઈ ગયા. આ જમીનમાં તિરાડો પડ્યા અને ખેડૂતોના ચહેરા પર ચિંતા લખાઈ ગઈ હતી. આ એક સમયે જે ધરતી સોનું ઉપજાવતી હતી, આ એ જ ધરતી હવે ધૂળ ઉડાવતી હતી. આ ગુજરાતના સુરેન્દ્રનગર જિલ્લામાં સંતરપુર નામનું એક ગામ હતું. આ એ જ ગામમાં રહેતા હતા રઘુભાઈ પટેલ. ઉંમર એ વખતે આશરે 35 વર્ષ હતી. આ રઘુભાઈ પાસે 3 એકર જેટલું ખેતર બાપદાદાથી મળેલું. આ પહેલા દિવસોમાં એ ખેતરથી ઘરનું સારું ચાલતું. આ મગફળી, કપાસ અને ક્યારેક જુવાર બાજરીની દરેક પાકે ઘર ખુશીથી ભરાતું. આ પણ છેલ્લા 2 વર્ષથી બધું બદલાઈ ગયું હતું. આ એક વખત વરસાદ મોડો પડ્યો. આ પછી બીજા વર્ષે બિલકુલ ન આવ્યો. આ જમીન સુકાઈ ગઈ અને પાક બગડી ગયો અને મહાજનનું દેવું માથે ચડ્યું. આ રઘુભાઈએ પાક માટે ખાતર લીધું, બીજ લીધા, આ નળની મરામત કરાવી, પણ પાક જ મળ્યો નહીં. આ બધી જ રકમ બેંક અને મહાજન પાસેથી ઉધાર લીધેલી હતી. હવે એ જ ઉધાર માથાનો દુખાવો બની ગયું. આ એક સાંજ હતી. આ ખેતરમાંથી થાકેલા રઘુભાઈ ઘરે આવ્યા. આ ઘર માટીનું, નાનું પણ પોતાનું. આ દ્વાર પાસે પત્ની સંદાબેન પાણીના લોટા ભરતી હતી. આ ઘરમાં બે દીકરીઓ, મોટી હેતલ અને નાની મીના. આ વૃદ્ધ માતા પણ ખાટલામાં બેઠી આ ચિંતા ભરેલા ચહેરા સાથે પુત્રને જોતા હતા. એ રઘુ, આ બેંકવાળા આજે ફરી આવ્યા હતા. આ સંદાબેને કહ્યું, આ કહે છે કે દેવું ન ચૂકવો તો નોટિસ આવશે. આ રઘુભાઈએ ધીમેથી માથું ઝુકાવ્યું. હવે શું આપું હું તેમને, સંદા? આ પાક થયો નથી. આ મહાજન પણ દબાણ કરે છે. તે બોલતા બોલતા અટકી ગયા. આ દીકરીઓને જોઈને કંઈ બોલી શક્યા નહીં. આ ચંદાબેનની આંખોમાં પણ ચિંતા, પણ એ સ્ત્રી ઘરના ખંભા જેવી. એણે કહ્યું, ચિંતા ન કરશો. આ ભગવાને જ્યાં મુશ્કેલી આપી છે ત્યાં કોઈ રસ્તો પણ આપ્યો જ હશે. આ રાત્રે આખું ગામ અંધારામાં ડૂબેલું. આ દૂર ક્યાંક કોઈના ઘરમાં દીવો ટમટમતો હતો, પણ રઘુભાઈના ઘરમાં ઉદાસીનું શાંત વાતાવરણ. આ રઘુભાઈ ખાટલા પર સૂતા હતા, પણ ઊંઘ ક્યાં આવવાની? આ દિલમાં વિચાર ચાલતા હતા, આ જો આવું જ ચાલ્યું તો શું કરું હું? આ જમીન વેચી દઉં કે પછી શહેર જઈ મજૂરી કરું? આ એ વિચારો વચ્ચે દીકરીઓના ચહેરા સામે આવતા. આ હેતલને સ્કૂલમાં ટીચરે કહ્યું છે કે આ ફી ભરવી પડશે, આ નહીં તો નામ કાઢી દેશે. આ એ શબ્દો રઘુભાઈના કાનમાં ગૂંજતા રહ્યા. આ સવારના પ્રથમ કિરણ સાથે રઘુભાઈ ફરી ખેતર તરફ નીકળી ગયા. આ માટી હાથમાં લઈ જોઈ. આ સૂકી અને ફાટી ગયેલી આંગળીઓ વચ્ચે માટી સરકતી ગઈ. આ જાણે જીવનની આશા હાથમાંથી ખસતી જાય.
આ એ સમયે એક પડોશી કનુભાઈ આવ્યા. આ રઘુ, આ સાંભળ્યું કે સરકાર કંઈ યોજના લાવશે આ દેવું માફી વિશે? આ રઘુભાઈ હળવેથી હસ્યા, અરે કનુભાઈ, આ એ તો શહેરના લોકોની વાતો છે. આપણા જેવા નાના ખેડૂતોને કોઈ રાહત મળવાની. પણ અંદરથી એક નાનું કિરણ જાગ્યું, કદાચ કંઈક સત્ય હશે. આ 2 અઠવાડિયા બાદ બેંકમાંથી એક નોટિસ આવી, આ દેવું ચૂકવો નહીં તો જમીન જપ્ત થશે. આ શબ્દોએ ઘરમાં તોફાન મચાવી દીધું. આ સંદાબેન રડી પડી, આપણું ઘર જ ખતમ થઈ જશે હવે. આ રઘુભાઈએ દીકરીઓને દૂર બોલાવીને કહ્યું, આ બાળકો, ભણતા રહો. આ જે પણ થાય, આપણે હિંમત નહીં હારવી. આ ગામના અન્ય ખેડૂતો પણ એ જ સ્થિતિમાં હતા. આ કોઈએ પોતાના બળદ વેચી દીધા, આ કોઈએ ખેતરની જમીન ભાડે આપી દીધી, આ કોઈના ઘરમાં તો રોટલી માટે અનાજ પણ નહોતું. આ એક દિવસ આ ગામના ચોપડે બધા ખેડૂતો ભેગા થયા. એટલે કે આ રેડિયો પર કોઈ મોટો કાર્યક્રમ આવવાનો હતો, સરકારની નવી જાહેરાત વિશે. આ એક વૃદ્ધ ખેડૂત મંજીભાઈ બોલ્યા, આ બેટા, આજના સમાચાર ધ્યાનથી સાંભળજો. આ કદાચ આપણું ભાગ્ય બદલાઈ જાય. આ બધા ખેડૂતોએ કાન તાણ્યા. આ રેડિયોમાં અવાજ આવ્યો, આ દેશના લાખો ખેડૂતોને રાહત આપવા માટે આ ડૉક્ટર મનમોહનસિંહની આગેવાની હેઠળની આ યુપીએ સરકારે નવી યોજના જાહેર કરી છે. આ યોજનાનું નામ છે આ કૃષિ દેવા માફી અને રાહત યોજના 2008. આ બધા લોકો ચોંકી ગયા. આ રઘુભાઈના કાનમાં એ શબ્દો ગુંજ્યા, આ દેવા માફી. આ રેડિયોમાં આગળ બોલાયું, આ નાના અને મધ્યમ ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવશે. આ જ્યારે મોટા ખેડૂતોને ભાગરૂપ રાહત આપવામાં આવશે. આ ગામમાં સોમેર ખુશીના અવાજો ફેલાઈ ગયા. કોઈએ કહ્યું, હવે આપણું દેવું ગયું. આ કોઈએ હાથ જોડીને આકાશ તરફ જોયું, આ ભગવાન ધન્ય છો. આ રઘુભાઈને વિશ્વાસ જ નહોતો આવતો. એ સીધા ગામની બેંકમાં દોડ્યા. આ બેંકમાં ભીડ, બધા ખેડૂતો પોતપોતાના ખાતા તપાસતા. આ મેનેજર બોલ્યા, આ સરકારની યાદી આવી ગઈ છે. આ રઘુભાઈ પટેલ? હા, તમારું નામ છે? આ હું, મારું નામ. આ રઘુભાઈના હોઠ કંપી ગયા. આ મેનેજર હસીને બોલ્યા, હા રઘુભાઈ, આ તમારું આખું દેવું માફ થઈ ગયું છે. આ તમે હવે મુક્ત છો. આ રઘુભાઈના આંખમાંથી આંસુ સરકી પડ્યા. એણે હાથ જોડીને કહ્યું, સાહેબ, આ ભગવાન તમારું ભલું કરે. આ બેંકની બહાર આવ્યા ત્યારે એમને લાગ્યું, આ જાણે આખી દુનિયા બદલાઈ ગઈ. આ એણે ધીમે ધીમે ચાલતા ઘરનો રસ્તો લીધો. આ રસ્તામાં પવન વાતો હતો, આ ધૂળ ઉડતી હતી. આ પણ એ ધૂળમાં પણ હવે આશા દેખાતી હતી.
આ ઘરે પહોંચી જતા આ પત્ની સંદાબેન પૂછે છે, આ શું થયું રઘુ? આ રઘુભાઈ હસ્યા, સંદા, આપણી ઉપરનું બધું દેવું માફ થઈ ગયું. આ સંદાબેનના હાથમાંથી લોટો છૂટી પડ્યો. આ સાસુ બોલો રઘુ? હા સાસુ, હવે આપણે મુક્ત છીએ. આ બંને એકબીજાને જોઈને આંખોમાં આંસુ આવ્યા. આ એ આંસુ દુઃખના નહોતા, એ આનંદના હતા. આ તે રાતે ઘરમાં દીવો વધુ તેજ ઝળહળ્યો. આ બાળિકાઓ આનંદમાં ગીત ગાતી હતી. આ માતાએ ભગવાનને ધૂપ આપી કહ્યું, આજે સાસે આશીર્વાદ વરસ્યો છે. આ રઘુભાઈએ ખેતરની બાજુ જોયું. આ જમીન મને ખાલી ધન નથી આપતી, એ મને ગૌરવ આપે છે. આ એણે નક્કી કર્યું કે હવે ફરીથી ખેતર તૈયાર કરશે, આ નવી શરૂઆત કરશે. આ રીતે 2008ની કૃષિ દેવા માફી યોજના આ માત્ર આંકડામાં ન રહી, પણ લાખો ખેડૂતો માટે જીવનનો વળાંક બની. આ રઘુભાઈ જેવા ખેડૂતોના ઘરમાં ખુશીનો પ્રકાશ ફેલાયો અને એ દિવસ પછી રઘુભાઈ રોજ ભગવાનને પ્રાર્થના કરતા, આભાર એ સરકારનો, આ જેણે શબ્દથી નહીં, આ કાર્યથી રાહત આપી, ખેડૂતનો માન રાખ્યો. આશા અને તે રાહ જોવાની ક્ષણ. આ રાત્રિ વીતી ગઈ, પણ એ રાત્રિ અલગ હતી. આ એ રાત્રિ હતી રાહતની, આશાની અને વિશ્વાસની. આ ઘરમાં સૌએ ઘણી રાત્રિઓ સુધી ચિંતા કરી હતી. આ પરંતુ એ રાત્રે સૌની આંખોમાં પ્રથમવાર શાંતિ હતી. આ રઘુભાઈના દિલમાં અજબ શાંતિ હતી. આ જાણે ભારે પથ્થર ખસી ગયો હોય. હવે કોઈ દેવું નહોતું, કોઈ નોટિસ નહોતી, આ કોઈ ડર નહોતો. હવે માત્ર આશા હતી. આ સવારના પહેલા કિરણ સાથે રઘુભાઈ બહાર નીકળ્યા. આ ખેતર તરફ ચાલતા ચાલતા તેઓ રોકાઈ ગયા. આ સૂર્ય ઉગતો હતો. આ ધીમે ધીમે પ્રકાશ ધરતી પર ફેલાતો હતો. આ એ પ્રકાશમાં તેમને પોતાનું ભવિષ્ય દેખાયું. આ માટે હાથમાં લઈને કહ્યું, આ મારી ધરતી, આજે હું તને ફરી જીવંત કરીશ. આ તું મને છોડતી નહીં, હવે હું પણ તને નથી છોડવાનો. આ તે દિવસથી રઘુભાઈએ પોતાના ખેતરમાં નવી શરૂઆત કરી. આ જે ખેતર પહેલાં સૂકું હતું, એમાં ફરી જીવ આવી ગયો. આ બેંકના લોનનો ડર હવે નહોતો, એટલે મન હળવું લાગતું. આ ખેતરમાં કામ કરતા એક ગીત ગાતા, આ ધરતી મારી માતા છે, આ વરસાદી આશીર્વાદ. આ ગામના અન્ય ખેડૂતો પણ ઉત્સાહિત થઈ ગયા હતા. આ બધાને સરકારની યોજના હેઠળ રાહત મળી હતી.
આ કોઈએ ખેતરમાં નવું બીજ વાવ્યું, કોઈએ સિંચાઈનું કામ સુધાર્યું અને કોઈએ તો પોતાના બાળકોને ફરી સ્કૂલમાં દાખલ કરાવ્યા. આ સંતરપુર ગામમાં જાણે નવજીવન વહેવા લાગ્યું હતું. એક દિવસ આ ગામના સોરે બેઠક હતી. આ બેંકના અધિકારીઓ અને તાલુકાના કર્મચારીઓ આવ્યા હતા. આ તેમણે સમજાવ્યું કે આ યોજના હેઠળ કેટલા ખેડૂતોએ રાહત મેળવી છે. અધિકારીએ કહ્યું, આપણા દેશમાં 3.7 કરોડ ખેડૂતોને આ યોજનાથી ફાયદો થયો છે. આ તો માત્ર સરકારની યોજના નથી, આ છે ખેડૂતના પરિશ્રમનો સન્માન. આ લોકો તાળીઓ વગાડતા. આ રઘુભાઈએ માથું ઊંચું કરીને કહ્યું, આજે પહેલીવાર લાગે છે કે આ સરકાર આપણા જેવા સામાન્ય લોકોની વાત સાંભળે છે. આ ઘરે પાછા ફર્યા ત્યારે આ ચંદાબેન રસોડામાં હતી. આ રઘુ, હવે તો તે ફરી ખેતરમાં કામ શરૂ કર્યું ને? હા ચંદા, હવે હું રોકાવાનો નથી. આ હેતલ અને મીના પણ ખુશ હતી. હેતલે કહ્યું, પપ્પા, હું હવે ફરી સ્કૂલ જાઉં છું. આ રઘુભાઈએ કહ્યું, હા બેટા, તું ભણ અને એ જગ્યાએ પહોંચજે આ જ્યાં તું તારા પપ્પા માટે ગૌરવ લાવે. આ મીના બોલી, અને હું તો તમારી જેમ ખેતરમાં કામ કરું. આ સૌ હસ્યા. આ ઘરમાં ફરી હાસ્યના અવાજો ગુંજી ઉઠ્યા. આ મહિના પસાર થયા. આ વરસાદ પણ આ વર્ષે યોગ્ય પડ્યો. આ માટી સુગંધિત થઈ ગઈ. આ ખેતરમાં લીલાશ છવાઈ ગઈ. આ રઘુભાઈએ મગફળી અને કપાસ વાવ્યા. આ જમીન જાણે કહેતી હોય, આ જુઓ, આ તે હિંમત ન હારી એટલે હું ફળ આપું છું. એણે ખેતરમાં મહેનત કરી, સવારથી સાંજ સુધી આ પોતે જ સિંચાઈ કરતા, કાંટા કાઢતા, આ બીજની દેખરેખ કરતા. આ ચંદાબેન ખેતર પાસે ભોજન લઈને આવતી અને બંને ઝાડની છાયામાં બેઠા ભોજન જમે. આ રઘુભાઈ કહે, આ જો ચંદા, આ માટી કેટલી બદલાઈ ગઈ છે. ચંદા બોલે, આ માટી નહીં, તમે બદલાયા છો રઘુ. આ પહેલા ચિંતા તમને ખાઈ જતી હતી, હવે વિશ્વાસ દેખાય છે. આ એક દિવસ ગામમાં સરકારી અધિકારીઓની ટીમ આવી. આ તેઓ ખેડૂતોની હાલત જોવા આવ્યા હતા. આ દેવા માફી પછી જીવનમાં કેટલો ફેર આવ્યો એ જાણવા. આ એક યુવા અધિકારી રઘુભાઈના ખેતરમાં આવ્યા. આ રઘુભાઈ પટેલ, હા સાહેબ, આ તમારું ખેતર તો ખૂબ સુંદર લાગે છે. આ દેવા માફી પછી કોઈ સુધારો થયો? આ રઘુભાઈ હસીને બોલ્યા, સાહેબ, આ પહેલાં હું રોજ આકાશ જોતો કે વરસાદ આવશે કે નહીં. હવે હું રોજ ધરતી જોઉં છું.
કે કેટલા છોડ ઉગ્યા છે. આ પહેલાં હું દેવાની ચિંતા કરતો, હવે પાકની આશા રાખું છું. આ યુવા અધિકારીએ કહ્યું, આ તમારા જેવા ખેડૂતોના ચહેરા પર હાસ્ય જોવું, આ એ જ યોજનાની સૌથી મોટી સફળતા છે. આ ગામમાં પરિવર્તન દેખાતું હતું. આ ઘણા ખેડૂતો પોતાના ખેતરો સુધારી રહ્યા હતા. આ કોઈએ ટ્રેક્ટર ખરીદ્યું, કોઈએ બોરવેલ ખોદાવ્યું. આ બાળકો સ્કૂલ જતા. આ સ્ત્રીઓ સ્વયં સહાય જૂથોમાં જોડાઈ રહી હતી. આ રઘુભાઈએ પણ ગામમાં યુવાનો માટે નાનું કૃષિ સમૂહ શરૂ કર્યું. આ તેમાં પાંચ યુવાનો જોડાયા. આ એમનો હેતુ હતો, આ નવી ખેતી પદ્ધતિ શીખવી અને એકબીજાની મદદ કરવી. આ રઘુભાઈ બોલ્યા, આ દેવા માફી એ માત્ર પૈસા માફ કરવાનું નથી, એ મનનો ભાર ઉતારવાનો ઉપાય છે. હવે આપણે એ મનોબળને કામમાં લઈએ અને આપણું ગામ ઊંચે લાવીએ. આ યુવાનો તાળીઓ પાડતા બોલ્યા, હા રઘુ કાકા, હવે આપણે પણ ખેતીમાં નવા વિચારો લાવીએ. આ એક સાંજ એવી આવી કે ખેતરમાંથી મગફળી લેવાની હતી. આ રઘુભાઈ આખો પરિવાર બોલાવ્યો. આ માતાએ કહ્યું, આવો બેટા, આ વર્ષે પાક જોવો તો ખુશીથી આંખો ભરાઈ જાય. આ બધા ખેતરમાં ઊભા હતા. આ લીલાછમ ખેતરમાં સુગંધ ફેલાઈ ગઈ હતી. આ રઘુભાઈએ ધરતીને હાથથી સ્પર્શ કરી કહ્યું, આ ભગવાન, આ તારા આશીર્વાદ વિના આ શક્ય નહોતું. આ ચંદાબેનની આંખોમાં આનંદના આંસુ. આ હેતલ બોલી, પપ્પા, આ વર્ષે સ્કૂલના મેળામાં હું ખેડૂત દિવસ પર તમારું નામ લઉં છું. આ રઘુભાઈ હસ્યા, આ બેટા, હું તો સામાન્ય ખેડૂત છું. આ હેતલ બોલી, ના પપ્પા, તમે સામાન્ય નથી. આ તમે આશાનું પ્રતીક છો. આ રીતે દિવસો સરકતા ગયા. આ રઘુભાઈના ખેતરમાં પાક ઉગ્યો અને એણે તેને વેચીને પ્રથમ વખત સારો નફો મેળવ્યો. આ એ પૈસા લઈને સૌપ્રથમ એ બેંક ગયા. આ મેનેજરને કહ્યું, આ સાહેબ, હવે હું નવી સિંચાઈ યોજના માટે ખાતું ખોલાવવા આવ્યો છું. આ મેનેજર આશ્ચર્યથી બોલ્યા, આ રઘુભાઈ, હવે તમે રોકાણ પણ કરો છો? એ બોલ્યા, હા સાહેબ, આ દેવા માફીથી મને મળેલો વિશ્વાસ હવે મારી નવી શરૂઆત છે. આ ગામના લોકો હવે રઘુભાઈને મોટા રઘુ કહી બોલાવતા. આ એમના શબ્દોમાં પ્રેરણા હતી. આ કોઈ મુશ્કેલીમાં પડે તો એ કહે, આ ધરતીને પ્રેમથી જોડો, એ કદી તમારું અપમાન નહીં કરે. આ એક દિવસ ગામના બાળકોએ સ્કૂલમાં કૃષિ દિવસ ઉજવ્યો. આ ત્યાં શિક્ષકે પૂછ્યું, આ બાળકો, આ દેશનો આધાર કોણ છે? આ બધા બોલ્યા, ખેડૂત. આ હેતલ ઊભી થઈ બોલી, આ મારા પપ્પા રઘુભાઈ પણ ખેડૂત છે. આ 2008ની સરકારે એમનું દેવું માફ કર્યું, પણ એ સાથે એમનો જીવનનો નવો રસ્તો આપ્યો.
આ સૌએ તાળીઓ પાડી. શિક્ષકે કહ્યું, આ જ છે સાચું ઉદાહરણ. આ જ્યારે સરકાર અને પ્રજા સાથે ચાલે. આ તે રાત્રે રઘુભાઈ ઘરની બહાર બેઠા. આ ચાંદ પ્રકાશ ધરતી પર પાડતો હતો. આ તેઓએ આકાશ તરફ જોયું. તારાઓ ચમકતા હતા. આ એ બોલ્યા, આ દેવું માફ થયું, પણ મને જે મળ્યું એ તો શબ્દોથી પણ મોટું છે, આત્મવિશ્વાસ. આ સંદાબેન આવી બોલી, હવે તું થોડો આરામ પણ કર રઘુ, આખો દિવસ ખેતરમાં મહેનત કરી છે. હા સંદા, આ પણ આ મહેનત મને જીવંત રાખે છે. આ સંતરપુર ગામમાં એ સમય પછી આ ઘણી બધી વાર બદલાઈ ગઈ. આ યુપીએ સરકારની યોજના એ ગામ માટે આશીર્વાદ બની. આ લોકો હજુ એ સમય યાદ કરે છે, આ જ્યારે સરકારે શબ્દ નહીં, આ કાર્યથી રાહત આપી હતી. આ રઘુભાઈનું ઘર હવે મજબૂત ઈંટનું બની ગયું હતું. આ મીના હવે કોલેજમાં ભણતી હતી. આ હેતલ કૃષિ વિજ્ઞાનમાં ડિગ્રી લેતી હતી. એ કહેતી, આ હું મોટી થઈને ખેડૂતના જીવનમાં નવી ટેકનોલોજી લાવવાની છું. આ જેમ 2008માં સરકારે મદદ કરી, એમ હવે આપણે ખેડૂતોને મદદ કરવી છે. આ રઘુભાઈએ હસીને કહ્યું, આ જુઓ છંદા, હવે આપણી દીકરીઓ જ આપણી સૌથી મોટી કમાણી છે. આ દેવા માફી પછી રઘુભાઈના જીવનમાં આવી નવી આશા, આ નવી મહેનત અને નવી ઓળખ. આ ગામમાં પણ એ પ્રેરણાનો સ્ત્રોત બન્યો. આ સમય પસાર થતો ગયો. આ 2008ની તે દેવા માફી પછી હવે 5 વર્ષ વીતી ગયા હતા. આ પણ રઘુભાઈ માટે એ કોઈ સામાન્ય 5 વર્ષ નહોતા. એ વર્ષો હતા પરિવર્તનના, પ્રેરણાના અને આત્મવિશ્વાસના. આ જે ખેડૂત એક વખત બેંકની નોટિસ જોઈને કંપી જતો, આ એ જ આજે અન્ય ખેડૂતોને સમજાવતો, આ ભાઈઓ, આ ખેતી માત્ર જમીન નહીં, એ જીવન છે. આપણે હિંમત ન છોડીએ તો આ ધરતી આપણો સાથ આપે જ છે. આ સંતરપુર ગામ હવે પહેલાં જેવું સૂનું નહોતું. હવે ગામમાં નવી સળકળાટ હતી. ખેતરો લીલાછમ, યુવાનો ઉત્સાહી, સ્ત્રીઓ સ્વયં સહાય જૂથોમાં જોડાયેલી. આ રઘુભાઈએ પોતાની નાની બચતથી ગામમાં એક કૃષિ જાગૃતિ કેન્દ્ર શરૂ કર્યું. આ ત્યાં ખેડૂતોને નવા બીજ, આ ખાતર અને સિંચાઈની માહિતી આપવામાં આવતી. આ જેમણે ક્યારેય સ્કૂલ ન જોઈ હતી, આ તેવા ખેડૂતો હવે નોટબુકમાં નોંધ લેતા. આ ગામના નાના બાળકો પણ હવે રઘુભાઈને રઘુ કાકા કહી બોલાવતા. આ કારણ કે એ માત્ર ખેડૂત નહોતા, એ માર્ગદર્શક હતા. એક દિવસ આ તાલુકા કક્ષાએ સરકારનો કાર્યક્રમ હતો. આ ત્યાં રઘુભાઈને બોલાવવામાં આવ્યા. આ કૃષિ દેવા માફી પછી સફળ ખેડૂત તરીકે આ મંચ પર ઊભા રહી રઘુભાઈએ કહ્યું, આ મને દેવું માફ થયું એ માત્ર નાણાકીય રાહત નહોતી, એ તો જીવનનો નવો પાનો હતો. તે દિવસથી મેં નક્કી કર્યું કે આ મારી ધરતી માટે જીવવું છે અને બીજા ખેડૂતોને પણ જીવવા પ્રેરવું છે. આ હોલમાં તાળીઓના ગડગડાટ ગુંજ્યા. આ તે દિવસ પછી રઘુભાઈની ઓળખ માત્ર ગામમાં જ નહીં, આ પરંતુ આખા જિલ્લામાં ફેલાઈ ગઈ. અખબારોમાં તેમની વાત છપાઈ. આ દેવા માફીથી ઉત્સાહ પામેલો ખેડૂત હવે અન્ય માટે પ્રેરણા બની ગયો. આ હેતલ હવે કૃષિ કોલેજમાં અભ્યાસ કરતી હતી. આ એક દિવસ એણે પપ્પાને કહ્યું, "પપ્પા, આ મારે તમારા જેમ જમીન પર કામ નથી કરવું. આ હું ખેડૂતો માટે નવી ટેકનોલોજી લાવીશ." આ રઘુભાઈના ચહેરા પર ગર્વ હતો. એ બોલ્યા, "આ બેટા, એ જ તો મારી જીત છે." આ રાત્રે રઘુભાઈ ખેતરમાં ઊભા રહી આકાશ તરફ જોયું. આ તારાઓ ચમકી રહ્યા હતા. આ જાણે એ જ વર્ષોના સંઘર્ષના સાક્ષી હોય. આ ભગવાન, આ તારા આશીર્વાદથી હું ઊભો રહી શક્યો. હવે મારી પ્રાર્થના છે કે આ દેશનો કોઈ ખેડૂત કદી નિરાશ ન થાય. હળવો પવન ફૂંકાયો. આ ધરતીની સુગંધ ઉડી આવી અને રઘુભાઈની આંખોમાં સંતોષનો તેજ ઝળહળ્યો. આ રઘુભાઈ હવે માત્ર ખેડૂત નહીં, આ પણ આશા, આ મહેનત અને વિશ્વાસનું જીવતું પ્રતીક બની ગયા હતા. આ 2008ની સરકારની કૃષિ દેવા માફી યોજનાએ આ એક જીવન બચાવ્યું નહીં, એક આખું ગામ બચાવી દીધું. આ વર્ષો વીતી ગયા. આ સંતરપુર ગામ હવે બદલાઈ ગયું હતું. આ જે ખેતરો ક્યારેક સૂકા પડ્યા હતા, આ ત્યાં હવે લીલાછમ પાક લહેરાતા હતા. આ રઘુભાઈના વાળ સફેદ થઈ ગયા હતા, આ પણ ચહેરા પર સંતોષનો તેજ પહેલાથી વધુ ઝળહળતો હતો. આ હેતલ હવે કૃષિ વિજ્ઞાનમાં ડિગ્રી મેળવી મોટી કંપનીમાં કામ કરતી હતી અને મીના ગામમાં મહિલા સહાય જૂથ ચલાવતી હતી. આ એક સાંજે આ રઘુભાઈ ખેતરમાં ચાલતા હતા. હળવો પવન ફૂંકાતો હતો. આ ધરતીની સુગંધ પ્રસરી રહી હતી. એણે આકાશ તરફ જોયું અને ધીમેથી કહ્યું, "આ ધરતી મને જીવંત રાખી છે અને એ સરકારે મને હિંમત આપી." આ રઘુભાઈની આંખોમાંથી આભારના આંસુ હતા. આ ડૉક્ટર મનમોહનસિંહની સરકારે આપેલી એ કૃષિ દેવા માફી યોજના 2008 માત્ર એક યોજના નહોતી, આ એ તો કરોડો ખેડૂતો માટે જીવનનો નવો પ્રારંભ હતી.
આ ખેડૂતને હાથ નથી જોઈતો, આ વિશ્વાસ જોઈએ. અને 2008ની તે સરકારે આ શબ્દોથી નહીં, આ કાર્યથી વિશ્વાસ આપ્યો હતો. આ એ હતી એવી સરકાર આ જેણે આંસુ નથી આપ્યા, આંસુ પોષ્યા. આ સ્રોત આ સત્ય ઘટના આધારિત સ્વરચિત સ્ટોરીમાં આપવામાં આવેલા તમામ પાત્રો કાલ્પનિક છે, જેની દરેક મિત્રોએ નોંધ લેવી. આ ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે.